આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Shri Gujarati Kansara યુવક મંડળ ગોહિલવાડ અમદાવાદના જ્ઞાતિનો સ્નેહ સંમેલન 2023નો પ્રસંગ છે, જેમાં અમારી જ્ઞાતિ તરફથી જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો પ્રોગ્રામ તથા અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામોનું આયોજન કરીએ છીએ, જે અમે લોકો દર વર્ષે આપણે આ પ્રોગ્રામ કરતા હોઈએ છીએ અને જેમાં જ્ઞાતિમાંના લગભગ 1000થી 1200 માણસો ઉત્સાહભેર ભાગ લે છે. Thank you.
જય શ્રી ગોપાલ. મારું નામ જાગૃતિ પૂછ અને અમે આ મહિલા વિકાસ મંડળની આખી ટીમ છીએ. આજે યુવક મંડળનો અમારું પંચાવ એટલે કે એન્યુઅલ ફંક્શનનો પ્રોગ્રામ છે, જેમાં અમારી ટીમે પરફોર્મન્સીસ રેડી કર્યા છે. જ્ઞાતિના દરેક છોકરાઓએ એમાં ઉત્સાહપૂર્વક પાર્ટ લીધો છે.
એ એક મહત્વની વાત છે કે અત્યારના સમયમાં છોકરાઓને એક્ઝામનો ટાઈમ હોય છે, સ્કૂલ, ટ્યુશન ને બધું કેટલું બધું એમનું ટાઈટ શેડ્યુલ હોય છે. એમાં પણ એ લોકોએ ટાઈમ કાઢીને છેલ્લા મહિનાથી સખત પ્રેક્ટિસ કરી છે અને બહુ જ મહેનત કરી છે. એ ઉપરાંત આજની લેડીઝ, એમને કોઈને એવું નથી કે ઘરે બેસવું છે, એ હાઉસવાઈફ નથી, ઘણી બધી એક્ટિવિટીઝ કરતી હોય છે, ઘરે ક્લાસીસ, ટ્યુશન કે જોબ પણ કરતી હોય છે અને એની સાથે પણ આજે સમાજ માટે એક પરફોર્મન્સ બધાએ સરસ કર્યું છે. એનું ઉદાહરણ છે કે મારી આ શ્વેતા જોબ કરે છે, 10થી 7ની એની જોબ હોય છે અને છતાં ઘરની પણ બધી જવાબદારી સંભાળીને આજે ડાન્સ માટે, અમારા સાંસ્કૃતિક પ્રોગ્રામ માટે પણ ખૂબ જ સરસ તૈયારી બધાને કરાવી છે અને પોતે પણ પરફોર્મન્સ આપ્યું છે. ખૂબ ખૂબ આભાર.
રાજવી.
રાજવી.
Thank you. એની મમ્મી છું છતાં બી બે શબ્દ બોલીશ કે અમારા ગરબાનું આજે જે પરફોર્મન્સ થવાના છે એમાં ગરબાનું કોરિયોગ્રાફી રાજવીએ કરેલી છે અને એ ઉપરાંત બીજા ડાન્સ પરફોર્મન્સ બી એની બી કોરિયોગ્રાફી રાજવીએ કરેલી છે. એ સિવાય બીજા બધા છોકરાઓ માટે પણ કહીશ કે આ ખાલી ડાન્સ પરફોર્મન્સ એટલે બોલિવૂડના સોંગ નહીં, અત્યારની અમારી જ્ઞાતિમાં દરેક છોકરાઓ ભરતનાટ્યમ, કથક જેવા અલગ જે હાર્ડ ડાન્સ કહેવાય છે કે જેના માટે ખૂબ જ પ્રેક્ટિસની જરૂર પડે, એવા પરફોર્મન્સ બી બહુ સરસ રીતે કર્યા છે. તો એના માટે હું પૂરી જ્ઞાતિનો ખૂબ ખૂબ આભાર માનીશ તથા દરેક મમ્મીઓનો આભાર માનીશ કે આવી જ રીતે સાંસ્કૃતિક પ્રોગ્રામમાં પોતાના છોકરાઓને આગળ પડતો પાર્ટ લેવડાવે.
આ બેઉ છે ને, એકચ્યુઅલી અમે લોકોએ ત્રણેય ડાન્સ કરેલો એન્ડ આ બેઉ હસબન્ડ વાઈફ છે. તો પહેલાં અમે બેઉ જ ખાલી કરવાના હતા, પણ આ એટલા ઉત્સાહી છે ને, તો એમણે રીલ્સમાંથી કોઈ બે સરસ અત્યારે ટ્રેન્ડિંગ સોંગ કાઢ્યા. તો પછી અમે લોકોએ ડિસાઈડ કર્યું કે અમે ત્રણેય લોકો કરશું, પણ બાકી બધા નથી ખબર કે અમે આટલા સોંગ્સ કરવાના છે. તો that was a surprise.
Suddenly આ પ્લાન થયો હતો. અચાનક જ અર્જુનને વિચાર આવ્યો કે આપણે કરીએ કંઈક ડિફરન્ટ, કે પેરેન્ટ્સ બી પાર્ટિસિપેટ કરે, હસબન્ડ વાઈફ બી સાથે મળીને ડાન્સ કરે, તો બીજા નેક્સ્ટ જનરેશનવાળાને બી થોડુંક પ્રોત્સાહન મળે કે અમે બી પાર્ટિસિપેટ કરીએ નેક્સ્ટ ટાઈમ. તો અમે લોકોએ પહેલ કરીને આ પરફોર્મન્સ કર્યું. સડનલી એક દિવસમાં આ પરફોર્મન્સ જાતે રેડી કર્યું અને સરપ્રાઈઝ આપી છે બધાને.
અહીંયા
Thank you.
જય ગોપાલ. દર વર્ષે આ અમારી ગુજરાતી કંસારા જ્ઞાતિનું આ એન્યુઅલ ફંક્શન થતું હોય છે. ફર્સ્ટ ટાઈમ મેં અને મારી વાઈફે આ પરફોર્મ કર્યું છે. એન્યુઅલ દર વર્ષે અમારે ગરબાનું ફંક્શન થાય છે, અમે ફર્સ્ટ વિનર તો થઈએ છીએ, પણ આ એકચ્યુઅલ ફાળો જાય છે રાજવી ભુજ, એ કોરિયોગ્રાફર, એણે અમને ઇન્સ્ટન્ટ આ બધો વિડીયો કરાવી અને મસ્ત ડાન્સ કરાવ્યો અને બધાએ બહુ વખાણ કર્યા, તો એના બદલ ખૂબ ખૂબ આભાર Raj.
એના માટે રાજુને thank you very.